ઓહો હો, મહારાષ્ટ્રમાં જેવામાં ગુજરાતમાં 1000 કરોડનું કૌભાંડ. આ કૌભાંડ વાળા એક લોહી પી ગયા છે. કૌભાંડ તો બધાય નડે છે. પેપર તો વાંચી શું છે? ઓહો, ચાંદીના ભાવ ને સોનાના ભાવ ને વધઘટ થતા જ જાય છે. અરે પેપરે સારું વૈસા જેવું નથી ને, શું કરવું? શું છે સૂત્રાપાડામાં? ઈજી હોય, હાલો ઈ જવા દો આપણે. પછી મને મેં સત્ય શું છે? કોઈ સારા ગરાગે આવતા નથી. સવારનો એમને બેઠો, 11 વાગી ગયા. કોઈ ગરાગ આવે તો સારું. આ ડબ્બા ભેરા માવાના ને એમને પીડા રહે. ગરાગ આવે, ગરાગ આવે, મૂકો મૂકો મૂકો. આવો આવો, જય શ્રી કૃષ્ણ. શું જોઈએ છે? માવો નહીં? એટલે ભાઈ ભલામણ માવો તો રાખતા જ હોય ને, દુકાન લઈને બેઠા હોય. ભીનો કરવો છે તમે? હલો, ભીનો કરી દઈ. હાલો, અહીંયા માવો. હવે હું જોઈશે? કાંઈ વાંધો નહીં. આ ભાઈ સોડા દે, સોડા. સોડા નહીં હાલે? કાંઈ વાંધો નહીં, સોડાનું રાખો કેન્સલ. ભાઈ જવા દે, સોડા રહેવા દો સોડા. ઓહો, આ એક ગરાગે તો નહીં ભેરું થયું. શું કરવું? આ સોડાય પતી ગઈ છે. હવે આવે તો સારું, કાલ પ્રભુમાં લગ્ન છે. સોડા વાળા લબડાવે છે. કંપનીમાંથી નહીં આવતી હોય કે કેમ છે? એટલે ફોન કરું. ભાઈ, દાવતમાંથી બોલ્યા? પેલા સોડાનું તો કઈક કરી ગયો. આ સોડા નથી ડોહો, લગ્ન આવી ગયા, શું કરવું? તો જો પૈસા તો બાકી રહે ભાઈ, પૈસા બાકી રહે. તમારે દેવા આવી તો ભલે, ન આવી તો કાંઈ નહીં. બાકી દાવતની સોડા મારે જોઈએ, નકર હું કંપનીમાં કરે કેસ. ના ના ભાઈ, એવું તો નહીં કરો. હાલો, વાંધો નહીં. તો સોડા પૂગી જાય ને બાર સાહેબ? મારે હું કાંઈ પ્રોબ્લેમ, મહેમાન આવે, લગ્ન છે ગામમાં. હા તો વાંધો નહીં. હા વાંધો નહીં, હાલો. તો હવે કોના નામા કોના બાકી ઈ તો જોવા દો. હા, ઓહો, 2000. ઓહો, 4000. આ પૈસા કોઈ દેવામાં સમજતું નથી. આગળ કરિયાણું આવી જાય, 10,000 નું મેગું છે. પૈસા ક્યાંથી કાઢવા? હારા પૈસા કોઈ દેતું નથી. લાઈજી નોટ કરો, કેટલું બાકી છે હવે? હવે ઘટે છે હું ચવાણું થઈ ગયું છે. ડોલર લોટ તો ફૂલ સ્ટોકમાં છે. હવે વેફરું ઘટે છે. વેફર વાળો પણ હવે આવે નહીં.
જો કરી ને. એ આવો આવો આવો, હું દઈશ તમારે વેફર. ઓ, વેફર જ નથી, પણ વેફર નથી એનું શું કરવું? બીજું કંઈક લઈ લ્યો ગોપાલ બોપાલનું. અરે લઈ લ્યો ની ભાઈ. કોનું ઘર? રાજુભાઈ નું. પસવાડે હે, પસવાડે, પસવાડે. હા, ત્યાં વૈયા જાવ, જાઓ. બધી તમને ચડી જાહે ભાઈ. રાજુભાઈ નું ઘર જાપા વિનાનું ઘર છે, ગોતી લઈ ગયો ની, મળી જ ગયો એટલે. ઓહો, ઝાડો બેસી ગયો છે, હવે હાથ ફાટવા માંડ્યા છે. કઈ વાંધો નહીં, હાલો થોડીક વાર હજી પેપર વાંચી લઈ, ગરાગ આવી જાય તો. આહાહાહા. બેઠા બેઠા ઠકાઈ જાય છે. શું છે કઈ નવીનમાં હે? ઓહો, આ તો ગુજરાતમાં ધૂમ મચાવી દેવી, રંગ મજા દેવી. 5 લીટર મોકલાવું મારા વાલા. ટ્રેન્ડિંગ પણ હો, પણ જલસા છે આ બધાને. આપણે એવું કઈ નથી કરવું. શું છે? ઓહો, લીલી પરિક્રમા, 9 જણા એક્સપાયર, એક જણાને વેસી કર્યો. તો આ પરિક્રમાનું મહત્વ આવી ગયું છે કે પછી આ બધા હવે દારૂડિયા ભેરા થઈ ગયા નકરા. આ દારૂ વાળા એક બંધ થઈ જાય ને તો ગુજરાત સુખી થઈ જાય. લોહી પીધું છે આ દારૂ વાળા. આવે તો હવે આ પિક્ચર ક્યાં ક્યાંક નવા આવ્યા જોઈ લઈ જઈને. શું છે ભાઈ? રાજકોટ નથી કઈ જામે એવા લાગતા. કાંઈ નહીં, હાલો માં ગયો, હુઈ જાય હવે. આમને થકાય. હાલો.